bhavnagar જિલ્લાના પાલિતાણા નગરપાલિકાએ દેવાળું ફૂંક્યું. વીજ બિલ ન ભરતા પાલિકાનું વીજ કનેક્શન પીજીવીસીએલે કટ કર્યું. નગરપાલિકા ઓફિસનું બિલ 11,000 ન ભરતા કનેક્શન કટ કરાયું. વીજ કનેક્શન કટ કરવામાં આવતા પાલિકાની કામગીરી ખોરવાઈ છે. તેમજ પાલિકાની સ્ટ્રીટ લાઇટ શાખાનું પણ 33 લાખનું બિલ બાકી હોવાની નોટિસ અપાઈ છે. આગામી સમયમાં સ્ટ્રીટ લાઇટનું વીજ કનેક્શન કપાતા પાલિતાણા શહેરમાં અંધારપટ છવાશે. અણઘણ વહીવટના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
પીજીવીસીએલ દ્વારા 26,000નું બિલ બાકી હતું. અવારનવાર નોટિસ આપવા છતાં 15,000 ભરેલા, બાકી 11,000 બાકી રાખેલા, જે ન ભરતા આજ રોજ કનેક્શન કાપી લીધું, જેના લીધે તમામ ઓફિસોમાં અંધારપટ છવાઈ ગયેલ છે અને અરજદારો અને પબ્લિક ખૂબ જ મુશ્કેલીમાં છે. અરજદારો ખૂબ ધક્કા ખાય છે.
bhavnagar જિલ્લાના વલભીપુર તાલુકામાં બિસ્માર રસ્તાથી લોકો પરેશાન છે. પાટણાથી રાજગઢ ગામ તરફ જતા માર્ગ પર ડામર ઉખડી જવાની સમસ્યા ફરીથી ઊભી થઈ. આ માર્ગ પર 6 કિલોમીટરનું રીકાર્પેટિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ થોડા સમયમાં જ ડામર ઉખડી ગયો છે, જેના કારણે વાહન ચાલકો માટે આ માર્ગ પરથી પસાર થવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોએ આ સમસ્યાને લઈને અવારનવાર bhavnagar જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગના અધિકારીઓને જાણ કરી છે. આમ છતાં રોડનું રિપેરિંગ કામ નથી કરાતું. ધોરાજીમાં ઓવરબ્રિજનું નિર્માણ ખેડૂતો માટે મોટી સમસ્યા લઈને આવ્યું છે. જુનાગઢ હાઈવે પર ઓવરબ્રિજ બની રહ્યો છે. કામગીરી શરૂ થતા વૈકલ્પિક સુવિધા માટે 2 ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. ધોરાજી તરફ જવાના રસ્તા પર ડાયવર્ઝનના કારણે ખેડૂતોના અંદાજે 400 વીઘામાં પાક નુકસાની થઈ છે, કારણ કે અહીં ભારે વાહન પસાર થતા ધૂળની ડમરીઓ ઉડે છે, જે પાકને નુકસાન પહોંચાડે છે. ત્યારે ખેડૂતોએ મોટી સંખ્યામાં ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપીને ઉકેલ લાવવા માટે રજૂઆત કરી હતી.
કેનાલે આપેલો છે ખેડૂતનો કે ગાડા માર્ગ છે, તે અત્યારે હાલી હગાઈ પોઝિશન નથી. હજી ફોર વ્હીલર રોજ હલવાઈ જાય છે અને અહીંયા કોઈ અત્યારે ખેડૂત એટલી ધૂળની ડમરી ઉડે છે કે કોઈ ખેડૂત કામ કરી શકે એમ નથી. કોઈ મજૂરી આવતા અત્યારે પાક લીલામાંથી આખા સફેદ થઈ ગયા છે અને કોઈ જ્યાં પેલા કાંઈ સિમેન્ટ રોડ કે ડામર પટ્ટી કરવાની તાત્કાલિક માગણી કરીએ છીએ અમે.
જુનાગઢ જવા માટે બે ડાયવર્ઝન કાઢેલ છે, એક ફરેણી રોડ ઉપર અને એક જમનાવરથી લઈને છે. પણ વાહન ચાલકો દ્વારા આ બંને ડાયવર્ઝનનો ઉપયોગ કરવામાં આવતો નથી. જે જમનાવર પાસે જે ફાટક પાસેથી છે, જે કેનાલ પાસેથી ખેડૂતોને અવર જવર માટે જે રસ્તો છે તેને ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને ત્યાં ખેતરે આવવા જવા માટે તકલીફ થઈ રહી છે. ખેડૂતોને ત્યાં મજૂરોને શ્વાસ લેવામાં ધૂળ ઉડવાના કારણે તકલીફ થઈ રહી છે.
ડમરી ઉડે છે, અમારા 25 થી 30 ખેડૂતના મોલ બળી ગયા છે અને વિકાસ થતો નથી. 300-400 વીઘાની જમીન જે આવેલ છે એમાં અત્યારે પાક હાવ સદંતર ફેલ થઈ ગયા છે. અમારી માંગણી એવી છે કા ભારે વાહન બંધ કરાવે, કા સરકારે અહીંયા.